શહેરના આનંદનગર પહેલા બસ સ્ટેશન નજીક લારી ધારકે રિક્ષા ચાલકને નશાની હાલતમાં છડીને ઘા મારી દેતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા ભાવનગર શહેરના આનંદનગર પહેલા બસ સ્ટેશન પાસે મારામારીની ઘટના બની હતી બનાવ અંગે મળતી માહિતી અનુસાર આનંદનગર વિસ્તારમાં એક લારી ધારકે નશાની હાલતમાં યુવાન સાથે માથાકૂટ કરી અને શરીર વડે હુમલો કરાયો હતો અને યુવાન પાસે પૈસાની માંગણી કરવામાં આવી હોવાનું ઈજાગ્રસ્ત યુવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું દીપક ચોક વિસ્તારમાં રહેતા યોગેશભાઈ મકવાણા નામના યુવાન પાસે પૈસાની માંગ કરાતા પૈસા આપવાની ના પાડતા ઉશ્કેરાઈ ગયેલા ધારક શખ્સ દ્વારા તીક્ષણ હથિયાર વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી જે હુમલામાં યોગેશભાઈના હાથના ભાગે ગંભીર ઇજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા ત્યાં મોટી સંખ્યામાં આગેવાનો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા બનાવ અંગે સોલ્ટે હોસ્પિટલ ચોકી ખાતે પોલીસ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી કોણા યોગેશભાઈ યોગેશભાઈ ક્યાંથી આવો છો શું બનાવો છો આણંદનગર દીપક ચોક તિલકનગર રોડ પ્લોટ નંબર સાતસો સત્યાવીસ હાથમાં રહું છું હું સ્કૂલની નિશાળની વર્દી ભરું છું મુક્તા લક્ષ્મીમાં તો સવારમાં જતો તો ભાડું હતું આણંદનગર છેલ્લા બસ સ્ટેને તો પહેલા બસ સ્ટેને મને લારીવાળા ભાઈ ઊભો રાખ્યો ઊભો રાખી અને કીધેલો હતો અને મોટો હથિયાર કાઢ્યું ટાકુ મોટો ખોદો અને એ મારવા મેં પકડી લીધું પકડ્યું એટલે આમાં હાથમાં વાગી ગયું બાર ટાંકા એવા છે ન પકડ્યું હોત તો પેટમાં મારી દે અને વાગી ગયો હોય શું બસ એ કારણ એ કે પૈસા માંગવાની એવું બધું દારૂ પીવા છે એ દારૂ પીધેલો અને ગુંડો જ છે એ ત્યાં એમનો ત્રાસ છે નામ જોઈએ ઓળખું નામ નથી લારી લઈને ફરે છે ફ્રૂટની લારી બોલાયો મને ને હું જાતો હતો ધીમે ધીમે અને મને બોલાયો આ આવ તો કામ છે ભાડું છે એમ કરી માંગણી કરી કે માં માંગણી માંગણી એવું ભાઈ ગુંડો એટલે પૈસાનું માંગે એમ પૈસા માંગે એમ તે પેશાબ કરવા ગયો ને ત્યારે તે આયા કેમ ઉતરે અંદર કેમ ને જાતો દારૂ પીતો હોય ને મુતળીમાં હા હુમલો કરે